આ મારી રાજા મેલડી. હા.
ખર મારા વર્ષે ચેવી વાતો કરે. અરે પશુ ને ખેમો બે તારે આ મારે તો પાણી આવી ગયું.
હા હા,
હા ઉવા ઉભા રહો, હું એકવાર ચેક કરી લેવું.
કર લો કર લો કર લો ચેક કર લો.
તારે ચાલુ છે, ચાલુ છે, લાઈન બદલી.
ચાલુ છે ને એમ?
ઓવે લાઈન બદલી. ઓવે તારે લે હેડો આપણે પેલી બાજુ બે.
હારું હારું લ્યો. ના ના હારું હારું, હાલે હડો.
હા આપણે તારે કોઈડી આગળ બે.
ના હડો તો જઈને.
હા અને પછી સુખ શાંતિ તમે જો.
હા બરાબર. હા હા હા.
હો આમ કઈ બા કશું બોલતા બોલતા નહીં.
ના ના ના, આપણે હું બોલવું પડે યાર કોઈ.
શું કીધું? ઓવે એમનો તો વારો પાડી નાખ્યો બરાબર નો પણ હું તારે ઓવે તો અને તમે હે ને
બરોબર. એવું? ના ના સારું કર્યું હો, બરાબર કરી લ્યો. ના ના હા હા
જવું છે કે જવું છે?
હા, હવે હું જાઉં ને.
એવું હે તો જો ત્યાં સુખ શાંતિ.
હા હા, આવજો. હો, એ ભલે.
હો અને આવું જ રહો પા પા કે મારા માસે ખવડાવ્યું નહીં કોઈ
ના ના ના, હવે જાઉં ને. ના ના, હવે કોઈ ખાવું નહીં, ખાવા ઘેરથી ખાવું.
તો સારું સારું હેડો.
હો, એ આવજો.
એ સારું તારે.
હા. ના મારા બેટા, મારી માસાઈને તો એવી કાપી છે તે ના પૂછે એવી વાત હોય.
ઓ હગા, ઓ હગા, શું બોલતા બોલતા જો એકલા એકલા?
બોલો બોલો. એટલે આ ભાઈ, આ મારી માસાઈની વાત હતી.
ચમ
આ ભયો કાપે છે તે અમારા ભયો શું વાપરવું હવે?
શું કાપો ભયો?
આ તારા ભયો મેં જોઈ લીધા હો, મેં એમના ભયો.
અને આમથી ચોઈ આવો તમે?
આ જો તો અમારા માસિયાને ઘેર
ક્યાં માસ્યા?
આ ફૂલો કા કર્યા જોવું એ ચા પાણી કરવા ગયા હતા તે મળ્યા હતા.
હા, ચમ? હમ
હું કીધું હમણાં મળ્યા નહીં, લાવો તા, કીધું જઈ આવું એ બાજુ.
તો હેડો અમારા રે હોમમાં ઓયડી, હેડો અમારા ઘેર ચા પાણી કરતા તો આટલે ને હારે હોતે.
ના ના ના, હવે ચા નહીં પીવો.
ચમ?
ના ના, પીધો. હવે આ મારા આપણા ભાઈઓ એવી કાપી છે ને એટલે.
એટલે આ પેલા ફૂલો ફૂલો કાકો નહીં, ફૂલો કાકો એ કેટલી મહેનત કરે ખેતરમાં, બરોબર?
હા, બરોબર.
અને એને એવું કેવું તમને ખવડાવ્યું તે તમે અમારા ઘેર ચા પાણી કરવાની આવતા?
એટલે આ બાપડા મહેનત કરે છે પણ તો ખવડાવ્યું ને એમને. અને આ ભયો તો એમના એવા છે ને તો હવે કોઈ પૂછવા જેવું નહીં યાર. આ બા ભયો આવી પોતાના ભયોને કાપે તો પછી આ આ બીજોના શું થાય લ્યા રે લ્યા.
એ વાત એ સાચી.
હે,
એટલે હાલે હવે ચો હેડ્યા તમે?
હાલ જઉં છું હવે ઘરો હમું હગા, હું જઉં તાણા. બરોબર.
હગા, હવે હું તમને એક વાત કહું, તમે દર ફેર વચ્ચે નીકળતા હતા અમારા ઘેર ચા પીધા વગર તમે જતા નતા, બરોબર?
હા બોલો.
અને આ વખત તમે ચા પાણી કરવાનું ના પાડો કે મને કોક વેમ જેવું થોડું લાગે છે.
તમારો શું ચા પીવાય યાર?
તમ
તમારો ચા તો ચા પણ પોણીએ ઉતરે એમ નહીં. આ તમે આ ભયોની કાપો છો ને એટલે આપણને તો યોગ લાગતું નહીં. મારા માસાઈ પોતીનું કેવું તમે વાતો કરો છો?
પણ કોને કાપ્યું?
તમારા ભયો આ ખ્યામોને ખ્યામોને પાછોને રે.
ક્યાં ખેમો? એટલે એવું શું કાપ્યું એવું તો કહો મને ખબર પડે.
એટલે હવે હું કહું, મારે કહેવા જેવું રહ્યું જ નહીં.
શું નહીં રહ્યું?
હવે ના કહેવાય. આ તમે ભયાથી તો હું હવે કંટાળ્યો તમારા ભયોથી. મારા માસાઈ પોતીનું આવું કાપો એટલે નખમ પડાય.
પણ અમારા ભાઈ તો આજ કરી કદી નડ્યા નહીં કોઈને.
નડ્યા નહીં હોય તો હવે ખબર પડશે.
તમારા ભયો જોડે જ આવે એટલે.
ના ના, હું ના માનું આ વાત, હું ના માનું. તમે હાથનું તો જોડતા નહીં ને મોય?
ના ના ના, મારા હાથે તો જોડે મતલબ જ નહીં.
કે મને લાગે એવું, આ તો કદાચ ઉંમર થઈ ગઈ વળી ભૂલી ગયા હોય તો.
ના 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 ના, એવું તો સજ નહીં, આપણે એવું હાથે જોડતા જ નહીં.
હા, આમ ઘર તો યાદ છે ને તમારું?
હા, ઘર તો યાદ છે.
તો બરોબર.
હડો તાણ.
ના ના, હજુ કોઈ મૂંઝવણ હોય તો કહી દો, મને વેમ લાગે પૂરેપૂરી.
ના ના ના, મૂંઝવણ હોય તો હવે તાણે શું કરશું કહો?
આ તમે નેચું ગાલી હું કૂતરો હોય, મને હજુ થોડી વેમ લાગે.
એટલે ને વ્યાયામ પડતી હોય તો હડો તાણ, હડો તાણ જોડે.
હા, ના ના, તે પેલા ફૂલો કાકો તો જેટલી મજૂરી કરે હ, એમને કોણ બોલે?
હા બોલો.
એ તો મહેનત કરવા વાળા અત્યારે કોઈ ના બોલે.
બાપડો મહેનત, મારો માસા મહેનત કરે તાણ જ તમે કાપો છો કે ભયો તાણ જ કાપો છો?
ના ના, આ રીતે મને ભેગા કરજો કે હું થોડો ઠપકો આલે મારા ભાઈઓને.
હા તે હડો તાણે આપણે ભેગા થઈ.
હો, મારી રીતે હું ઠપકો આલી દઈએ.
એ સારું હો.
એ હારું હો. અને હવે બીજી વખત વધી ને તો આવજો અમારે ઘેર ચા પાણી કરવા.
હા ના, પછી નીકળતા આવ્યો હો.
એ હારું, આવજો.
એ આવજો હો.
એ હા, એ હા.
હા હા. મારા ઓળશા ચેવી વાતો કરે છે ભયોની. અરે હા બેટા, બોલવાનું ફકડા શું? અરે હા બોલો બોલો.
એ હીરાભાઈ, હા મહેમાન આવો આવો.
આવો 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 આવો.
શું છે બોલો, શાંતિ છે ભાઈ?
હા શાંતિ, મજામાં?
મજામાં? તમારી તબિયત પણ સારું ને?
હા તો ઘણી સારી છે હો.
કેટલા ફરી આયા?
આ ગયો તો ફુલાભાઈ અમારા માછાઈ છે ને એમના ઘરે ગયો હતો, તે હવે જઉં છું ઘરે.
હા હા, યાર મળ્યા તમને રે?
હું મળ્યા.
હા, અને આમ તો ક્ષેત્રમાં ફરતા હોય કારણ ચાર દો હતા.
હા ના, બાપડા ખેતીમાં પડ્યા છે, ઘઉં બહુ સારું છે એમના.
હા,
તે મેં કીધું લા જાતા હોઉં તે કોઈક મણિક દ્વારા આપણે ભાળીએ કહું હું એટલે ઘઉં સારા છે એમ.
એવું તો ના ના, સારું સારું હેડો, સારું સારું.
એટલે હું ગયો તો એમાં.
તો એમ કરો તાર મારે અમારે ઘેર હેડો ચા પાણી કરવા યાર.
ના હવે ચા પીવી નહીં, હવે ઘરે જવું છે.
હા, એટલે આટલા યાર શું યાર મેં.
હવે પેલા પૈસા પેલા ખેમા પેલા ઘરે જવું છે.
હા
એ મારા બેટા ખોદણી કેવી કરે છે.
હા, કેવી કરે છે?
અરે આ તો ભયોની લે આવી કપાય.
ભાઈઓનું કાપણી કરતા હતા?
હું ભયો નહીં પેલો માણસ બાપડો ચેવી હું
ચિયા હતા આ પછાનો કેમો પછાનો કેમો ચોકન મળ્યા તમને?
અરે ઓય હોમાં મળ્યા મારા ઓળખ્યા છે ખેતરમાં.
હા
હું અમારી માસા પાસે જતો હતો અને એકણા હોમાં મળ્યા તે વાતો આવી કરવા માંડ્યા ડાયરેક્ટ.
હા હા,
એટલે આ કીધું પેલો રાત દાડો મજૂરી કરી મરી જાય છે ને તમે આવી વાતો કરો એટલે.
આ મારા પાસે આવું ભાઈઓને કાપતા તારે?
આ ભયોનું ભયોનું
હા, તમને આબાદ હમણાં અહીંયા ભાઈઓને દોડો કઈ નખાવ્યો.
હા તે હડો તાણે.
આવા ઘરના ઉઠીને ભાઈઓને કાપણી કરે છે તો પછી ના જ કહેવાય ને.
હા આવું કહેવાય ભયો ને. તો મારા બેટા આ તો ઘણા પેલા એ છે હો ભાઈ.
હા હા, સારું સારું. તો તમે હાલ અમારા અંગાતે આવશો
હા ના હવે મારા અવરા એમ નહીં, હું હવે સીધો સીધો ઘરે.
એવું?
હો હો હા તમે ઠપકો આલજો.
હા, તો હું જાઉં છે ને ઠપકો આલું. હું ભાઈઓ ભેગા થઈ અને હું ઠપકો આલું છું.
હા હા એ એ સારું સારું એ આવજો હો.
અને તો આવજો તારે. હા, આ ચા પીવા આ તો શું હતો તાર?
ના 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 હવે નહીં આપી ઘણી થઈ ગઈ મારા માસીની બીજી.
હાર જો તાર મારા ક્ષેત્રમાં થોડું કોમ છે.
સારું હો.
આ તો હું ક્ષેત્રમાં કોમ કરું. હાર જો આવજો.
હા જો જો હો.
કે પેલા ભાઈઓને પણ કરે છે ને બધું ચેમ અમારું બધું આ ભાઈઓને કાપણી ના કરાય. અને આ પેલા મહેમાન હતો યાર, આ આપણે ઘરની ઇજ્જત લઈ જાય, ગોમની આબરૂ જાય. આ હવા નવા ભાઈઓ શું કોમ ના યાર, એકબીજાને એક આ તો બહુ ખરાબ કહેવાય હો યાર. અને મારે હવે ઠપકો આલવો પડશે અને મારે મનસાભાઈ પાસે જવું પડશે, બધા ભેગા થઈ. એટલે મનસાભાઈ, એટલે ઓય શું કરો ભાઈ?
હો શંકરલાલ, આ વાડ ફલ્લાવી હ તો વિચાર તો રખું કુના હાલો
અને ભાઈ પેલા કોઈ સમાચાર હોભળ્યા હતા? આ આ ફુલાભાઈ માસે આ હતી, એટલે મને બહુ ઠપકો આલે યાર.
ના કુના શું થયું એવું?
ઓય કે આ તમારા ભાઈઓ ફુલાભાઈના ભાઈઓ આવું કાપે છે ને ફૂલો કોઈ કોમ કરતો નહીં, કશું આ કોમ કરતો નહીં, આવા છે ને તેવા છે ને આવું બધું બોલતા હતા યાર. અને મને બહુ ઠપકો આલીને ગયા
મને એમ તો ખેતરમાં હેડે કે હું ચા પાણીનું કીધું હતું પણ ના પાડ્યું હતું કે તમારા આવા ફુલાભાઈને ભયો.
છે. તે મને શું કીધું, અત્યારે આપણે જાય એકબીજા બોલતા નહીં,
હા તે ખેમોન ચોકન મળશે
એ આવા આપણે ઘરમાં જાય એ પછી લોપડો ને બધા હમણાં જાય ખેમાના ને પછી તો પથારી ફેરવી નાખવી છે જો તો.
આમ પૈસો લોબડો. હા એમને લઈને અને પાછા એમને ઘેર જવું પડશે આપણે ફુલાજી ઘરે, ફુલાકાકા ઘરે.
હા તે જ્યાં જ્યાં વગર ચાલશે અને ચમ કે બધા બોલતા નહીં. અને મને મારા પર ઠપકો આવ્યો હતો.
આ તો આપણા ગામની આબરૂનો સવાલ અને આપણા ભય ભયની ઇજ્જતનું શું?
આપણા ગામની આ ઇજ્જત લઈ જાય આપણા ગામની યાર.
લેવડો તા
આ ભાઈઓ તો બધું જે કરે બધું ભાઈ કરે છે.
આ તો હેડી જઈએ અહીંયા ઠપકો લાગ્યો તું
હા તો હારો, પણ આ ભાઈ જે બગાડે બધા ભાઈ જ બગાડે છે.
એમ બીજું કોઈ નહીં, આપણા ગામની કેડીસ બગડા આખી આ તો.
હા બગડીજી બગાડા નહીં બગડીજી એ આપણે હા એ ગામમાં વાતો નહીં કરે કે કે પોતાના ભાઈ આવી રીતની વાતો કરે ના.
તાણ આ ઉંમર લાયક માણસોનું શું તો કરવી કે કરવી હે? એ તો હગો આપણો કઈ ગયો, હજી તો કોઈને જોણ થી નહીં, પણ આપણે તો હવે જોણ કરવી પડશે ને.
હવે આપણી રીતે બધું પટાવવું પડશે આજે.
હા એ બેને ઠપકો આલો પડશે આપણે.
સારું સારું.
લેડો.
એટલે ખેમાભાઈ, પેલા ફુલાભાઈ માસી આયા તે દાડ આપણે હોતા હળીએ કરે તો તે હા કરે તો એમના ઘેર જઈને કઈ ના દીધો તો સારું હોય ને.
બોલ પરસા બોલ. હા કરે તો જ.
આપડે
એ તમારી કેવી વાત સાચી હે યાર. યાર યાર હગામાં યાર બધે આખા ગામમાં તો વાતો નહીં કરે યાર.
ગામમાં વાતો કરશે ને મોટા ઠપકો આલશે ને પેલા ફુલા કાકા મારે એ તો અલગ
ઓય ફુલા કાકા યાર બહુ ખતરનાક ડેન્જર, ખબર છે મારે યાર.
તાણી ડેન્જર હ. બાઠીઓ પણ ચેવો મારતો તો ખબર છે ને, ધોકે ને ધોકે લાકડીઓ છે મારી હતી.
હું તો હવે હવે તો નામ નહીં લઉં યાર. મને તો પેલા જે લાકડી મારી હજુ દુખાય બોલ.
તો પછી આ કે કમરમાં દુખાવો થઈ ગયો દાડાનો તો.
ઓ યાર તો યાર તામાં તમારે કાંઈ બધું થાય, ઠેક્યો ઠેક્યો કરી કઈ.
મેં એ મારા માથે તો નોખો, મેં કીધું તમે કીધા ઓમ હન તેમ. ફુલા કાકા બાપડા શાંતિ કમાય હ, અહીંયા તમારે તો હતાહળીએ કરવાના આવે. તમે ચાલુ કરી એટલે મૂકું હવે તો આબરૂ કાઢું એટલે કોઈ કરવા દે.
ના ના, પેલા માસી માસી પેલા કોણ મળ્યું
માસી તો ભલે હું મળે પણ તમે આયા તાર કે ઓમ હન તેમ, તમારે તો પેલા બધી વાત કરવાના આવે.
તમે જે વાત ગાડી એટલે મારે ગાડવી પડી.
તો પછી તમે કીધું એટલે હું તો બોલવાનું ચાલુ કરી, નકર હું તો બોલે તો લે હા ગોમમાં ઓટો મારી આવીએ અને કોઈને વાત ના કરીએ તો
એવું એમ હેડો ગામમાં જતા આવીએ.
એટલે ચોથી આવવા લ્યા તમે તમે ફરતા જ ફરો,
ગામમાં જઈએ શું હોય અમારે ફરવાનું હોય.
કોઈ કોમ ધંધો જ નહીં તમારો?
કોમ ધંધો તો પસાભાઈ પૂછો.
પછી એવાનો તું એ કેમો એવો.
અમે બે પૈસે એક જેવા જ હોય ને
હા બે હા તે અમે એકબીજાને કાપો છો ભાઈઓ નહીં.
તો પણ કાપી અમે.
એટલે એને માસે ભાઈ ભેગા થયા હતા મને
ઓહો હવે એ તો ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ? વધારે મત કરો. અને અવાજ તો કરશે કરશે પણ એ ગોમમાં વાત જાય તો આપણા ઘરની ને ગોમની ઇજ્જતનું શું થાય?
એ દાડા અમે મારે ખૂબ કાઢી.
તો ભાઈ હા હરખી રીતે રહો ને.
તો ભાઈ હાલ ફુલા કાકા એટલા અમારા ઉપર આમ રખવાયા થયા કે પૂછો જ નહીં. અમે દાળ માફી માંગી હતી.
મારા પર ફોન આવ્યો હતો અત્યારે પછી હું મનસાભાઈ પાસે ગયો અને કે મનસાભાઈ લઈ જાય અને પછી કે તમારે કોઈક ભેગા કરીને રાજીપણું કરાવું.
હા હા સાચી, પણ હાલ તો અમારા ઉપર બહુ એ રખાયા છે
હા તે તમે હેડો મારા
નહીં લ્યા, પણ તમે બને કેટલા ગોડાયા કરે છે, તમે કોઈ ભોનસર રાત દાડાનું? આ આપણા
થઈ ગયું થઈ ગયું
હવે મનસાભાઈ,
ગામની આબરૂનું શું ને આપણા ભાઈઓની આબરૂનું શું?
લે હેડો આપણે મારા
હવે
આવા નવા
કરતા હેડો.
મનસાભાઈ જે થઈ ગયું થઈ ગયું, હવે આપણે જઈને ફૂલાભાઈ જોડે માફી માગી લેવો.
હા હા લે હેડો તાણીકણ,
હાડો
પણ અમે આઈએ બીક લાગે પાછા મારશે તો અમને.
અમે નહીં બેઠા, અમે તમને કશું નહીં થવા દઈએ.
અમે સર
ના એ દાળ નો હજુ માર ભૂલણ નહીં.
અમે હેડો, અમે હેડો
હેડો આબુ, હેડો આબુ પડશે.
હા
હું તમને કહેતો હતો આવી બધી વાતો ના કરો,
હેડો એ તો અમે છીએ, નહીં
ઓલે હેડો હવે
લેતા
બગાડી તમે યાર.
મારવા દઈએ. હેડો, પણ તમે બોલતે પેલા વિચાર કરતા હોય તો, કોકની દાઢે ના કરતા હોય તો.
તારા આ લે માર
આ પસાભાઈ
ના ના, કોના કદી કોઈ કામ ધંધો કરો કે દોઢે કર્યા વગર?
મોથા નાખ્યું બધું. આ તો પૈસા ભાઈ.
ભાઈ જો જો રખડતા હોય છે
આ તો સ્ટાઇલ હ.
સ્ટાઇલમાં તો હગા હગાની વાત મંટાઈ ગઈ હગા વાળો.
કાયમ.
પછી અરે બે જણા ખરેખર અને તો આપણી આબરૂ કાઢી હો બેને.
આબરૂ કાઢી જ ને પેલા હગો આપણી આબરૂ લઈ ગયા.
તો આગળ શું આપણો માસે છે ને એ પા આખા ગામમાં વાતો કરશે
ઓ ગોમમાં જઈને કીધું છે ને આપણી ઇજ્જત નું શું હવે
તો. અને પાછો એ તો પાછો હું તને ખબર હે ને તો. અને મારો જે આપણે પણ અરે આ પૈસાને ના ખેમાને બેને ખબર નહીં પડતી.
એમને પાહું આ તો આપણી ઇજ્જત ખોઈ જાય. અમને તો ભાગવા પડે, ભાગવા બરાબર.
હા તું જો ખાલી આ બેને તું તું આબા દે, તું જો વાઈન બેને તો એવા ઘઈમાં લેવા હે ને બરાબર ના.
આમ મારો એમ મારો ને.
આ ભોઠું લઈને જ બેઠો હું, આ ભોઠું લઈને જ બેઠો.
હા આવું ના થોડું જાડું કાઢો અંદરથી.
ના ના તું જો આટલું તો ઘણું થઈ ગયું લે હોય ને. એટલે મરેલો શું મારવાના હે, પણ આ તો હું થોડી હાક આલવી પડે ને પાછા એમ કે આ તો ભૂલો ભાઈ શું કરવાના હે? હા ના નહીં વિચાર્યું, પણ મારા વર્ષે આપણું તો આપણા ઘરનું તારે સારું જ નહીં વિચારતા, એ નક્કી થઈ ગયું હવે તો.
આપણે એમના વિશે આવું કદી ખોટું વિચાર્યું? તાણ પછી તો હવે તો મારો બરાબર ને હવે ભાઈ નહીં દુશ્મન સમજીને જ મારો.
ના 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 દુશ્મન તો નહીં, આપણો ભાઈ જ છે, પણ આવું ના કહેવાય એમ.
ના કહેવાય આપણી ઇજ્જત તો શું છે તાન પછી
આપણી ઇજ્જત નહીં યાર. હા તારે શું આબા દે હવે હોય ને આબા દે તું જો.
ખાલી રાહ જોઈને બે આવે ને પાડો.
હા હોય પાડી જ દેવા.
હવે ફુલાભાઈના ઘેર હવે જાય છે અને ફુલાભાઈ ઠપકો આલે ને વયને ઠપકો આલે.
યા પસાભાઈ, મને તો યાર બીક લાગે યાર.
હા બીક તો લાગે.
એટલે ભાઈ હેડો છે ને મને.
આઈ ગયા ને વાંધો નહીં.
હેડો ફટાફટ જલ્દી.
હા, એટલે પેલા દિવસ તો તળિયા તોડી નાખ્યા અમારા.
મોર થાજો હો તમે.
હું
માર કોઈ એવું કર્યું હોય તો મારે ખાવી પડે.
અલ્યા પણ અમે સચકા ચિંતા કરો છો?
અમાર મોટા પૈસા તમે અમને બચાવજો.
અમારા મનસાભાઈ શંકરભાઈ છે.
હા હેડો હેડો હેડો. અરે હાલ અહીંયાનો બધો સમાજ છે, એનો બીક બીક બધું મટાડી દો હો તમારે.
અમે ચેડે રહીએ હો, અહીં બેઠા જો ફૂંગરીને બેઠા હો.
હા લા
આયા કાકા આયા.
હા
ફુલાભાઈ આવો આવો ભાઈ, મજામાં છો?
હા હા ક્યાં ભૂલા પડ્યા તમે?
હા ભાઈ ભૂલા પડ્યા તા.
અને આ બેને તમે લઈને આયા તમે?
આ બેન અમે લઈને આયા, બરોબર આયા.
અલ્યા ભાઈ
આ બેને તમે લઈને આયા તમે?
પાડો પાડો.
મારી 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 વાતો સાંભળો, મારી વાતો એ મારી મારી વાત સાંભળો, મારી વાત
આ બેને તમે લઈને આયા તમે? આ બેને લઈને તમે આયા તમે? હા
એ એમને
સાંભળો.
હા
ભૂલથી માફી માંગવા લઈને આયા.
ઊભા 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 ઊભા, મારી વાત સાંભળો.
તમે ના પકડો, તમે પકડશો નહીં શંકરભાઈ, તમને નહીં ખબર.
ઊભા ઊભા. હા મને ખબર છે, હું તેમાં લઈને આવ્યો છું, મને ખબર.
હા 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 તમે આખા તો એક એક મિનિટ મને મને છોડો ખાલી, મને છોડો, હા મને છોડો ખાલી.
છોડો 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 છોડો
હા હા
ભાઈ
છોડો છોડો.
હા મને છોડો ખાલી. હા
ભાઈ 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 બે બે બે
હા હા
જો કાકા એનું ફોટું લા મસ્ત વાગો.
હા બે જાડ બે જાડ
કેવી કેવી વાતો કરે, કેવી વાત કેવી વાતો કરે. હારે શરમ નહીં આવતી? હારે હગો ભાઈ છે ને આવી વાતો કરે.
હા બે હા, એ એના માટે હું આયા તો મને ભાઈ ભેગા
હા
મને તો કોમ કરે એવા હન, પછી તો વાપરવું પડે ને, મારે ખાવી પડે, કોમ એવા કરે છે.
થયા તમારા માસી ભાઈ. આજે મને ઠપકો આલ્યો હતો બોલ્યો તમારા માસી.
તો એટલે મનસાભાઈ તમને નહીં ખબર?
ખબર મને ખબર એક તો હું લઈને આવ્યો બેન, મને ખબર એક
હા એ તો મને હું એને ડાસા જોવે ને એટલે મને ખબર પડી ગઈ કે તમે આ બેન આયા લઈને જ આયા આ બેન તમે.
હા,
એ ગમે જેવા
ઓવે
અમે એટલા માટે જ
તોય આપણા ભાઈ
હા
લઈને આવ્યા હતા, એના માટે જ લઈને આવ્યા હું.
કહેવાય. હવે
મેં તમારી કોદાળ કાપી ભાઈ મનસાભાઈ, તમારી કાપી?
ના કપાય ને,
ના ના,
હા તમારી કાપી જ મન કહો.
ના ના નહીં કાપી તેમાં.
અને મારા આને આરે જેવું કે મારા માસીને એ તો ભૂલો ઘટી છે ને આમ છે ને, એ તો જમીન વાવવામાં પડ્યો છે ને આખો દાડો ખેતરમાં બેતરમાં પડ્યો છે.
હા
આ રે આ બે જણા, આ બે આ બે આ બે જણા તમે જુઓ આ કેવું બોલે રે.
હા, એ એ મને હા હા, તમારા માસે પણ મળીને ગયા, મને ભેગા થઈને બધું મને કીધું. પછી હું મનસાભાઈ પાસે ગયો, કીધું હવે ભાઈ ભેગા થાય અને એને રાજીપો કરાવું, અને એને ઠપકો મેં તો ખૂબ આલ્યો છે.
એટલે પણ આ આ તમે જુઓ તો ખરા, આ આ શું કરે રાજીપો? આ કરે એવા હારે રાજીપો હારે?
આ ફરજ છે, આ ફરજ છે, તમે પકડીને તો હું લાવ્યો.
હા આ તો ગોઠના પકડી પકડી કુવામાં નાખે એવા ભાઈઓ પાછા હારે.
ના ના, હવે તો સુધરી જાય, હવે તો સુધરી જાય.
એ તો શું શું સુધરી જાય?
આ તો એક તો મારું એક
હા તારે જુઓ કે
આવા ના ના રહેતા ને માર ખાઈ મરી જાઓ.
માર માર મને જાઓ વહેલા ના
આ ડોશીઓની માર ખાય આરે શું મારે હાલે આપણે? હા આખી જિંદગી
એ રખડતા હોય એવું જ કરે ને.
કશું નહીં, ભૂલ માફી માંગો, બીજું શું કરો?
તો
ના ના, માફી માગો તો
હવે આવી બીજી વખત ભૂલ કરતા ના.
શરમ આપી જુઓ, તમને શરમ આપી જુઓ. શું માફી શું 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 કર્યું લે?
બીજી વાર અમે ભૂલ નહીં.
કંટાળ્યો હવે.
બોલો ભાઈ, માફી માંગુ જે બી થયું ભૂલ.
શું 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 માફી માગે લે?
બસ ફુલા ભાઈ, માફી તો માગું તમને.
હે હા આખી જિંદગી ડોશીઓની માર ખાઈ ખાઈને મરી ગયા ને શું માગો લે તમે માફી લે? હે હા
આ જે બોલ્યા એના માટે અમને માફ કરી દો બસ.
માગી હું માગે
ભૂલ ભૂલ થઈ ગઈ, અમને ખબર પડી ગઈ.
અલે જોઈ યાર, જોઈ યાર.
એમાં તને અલગ કહેવાનું, માફી માંગવાનું.
હા હારું હારું.
અરે માફી માંગુ પૂરા ભાઈ, કરજો અમને.
હવે આ તો બે ભાઈ લઈને આયા ને મારા શંકર ને ભાઈ અરે એટલે નકર તમને તો બેને પાપાઈ જ દેવાના હતા.
શું કરે યાર, આવું ના આવું બધું કેટલું અભળવું ન મારે.
ઓવે આ તો મારા ભાઈ મનસન શંકર ની બેની શરમ રાખો ને તમે બે તો ભાજી નાખો એટલે
સપના મેં તમારું નામ ના લઈ આવો કોઈ દા.
તો અહીં લો સપનમ લેતા લેતા પેલા તો હું તમને દેખો એ. ઓવા તારે બોલો બોલો યાર, મનસાભાઈ તો
ઊંઘમાં યાદ આવો હમણાં ચાર દાડા તો
અરે
બોલતા નહીં.
હવે શાંતિ રાખો, દવા દો હવે.
ફુલાભાઈ હવે જવા દો આટલી વખત, એ નાદાન બુદ્ધિ કહેવાય. અમે એને ઘણો ઠપકો આલ્યો હો, પણ હવે તો તમે તો મોટા મોણ કહેવાય, ઉંમર લાયક, એટલે તમે તો સમજણ પડે થોડી. પણ હવેથી એ રીતના રહો બધા
એટલે તો જતું કર્યું ભાઈ,
હા
ભયો ભયો મળે તો બીજી વખત આવો કોઈ હગો આપણી વાત લઈ જાય નહીં.
નહીં,
એટલે તો મેં આ બધું જતું કર્યું હ, એટલે તમને ભાડીને જતું કર્યું. પણ આ તો મારે શું હવે મારા આ તો હગો આપણી વાત લઈ જાય યાર.
હા ના ના બરાબર છે.
વાત સાચી તમારી. એક તો અમે ઘણો ઠપકો આલ્યો, પણ ના કહેવાનું અમે કીધું, બહુ કીધું, બહુ સમજાયા, બરોબર.
મારું કહેવાની વાત એ છે યાર, હું મજૂરી કરું છું, હું મારા હા પણ અરે નહીં સમજતા શું કરવાનું?
પણ આજથી મોડીને સમજી હવે તો સમજી જા, સમજી જા કમ્પ્લીટ.
હા
હવે
બહુ ઠપકો આવ્યો, બહુ ઠપકો આલ્યો.
તમે સમજાઈ દેજો.
હા ભાઈ સમજી જાજો હો.
અરે હું તો એવું વિચારીને બેઠો, મારા ભાઈઓ હારા છે, હે અને મારા ભાઈઓને સપોર્ટ છે એટલું સારું છે. અને ભાઈઓ જ આપણું કાપા, ભાઈ ભાઈનું તો ચોહી મેળ આવે કો.
તારા
હા
નહીં કાપો હવે.
આ જમાનો જ એવો છે.
હા હું બોય ધરું, નહીં કાપો બસ,
હા
નહીં કાપીએ.
હું બોય ધરું હવે
આટલું સમજાઈ દે એક વાર.
હા મનસાભાઈ બોય થઈ દીજો હો.
હો,
નહીં નહીં
હા
બધું સમજાય.
આપીએ હવે.
બરોબર, સમજી લો ખેમા, હોભળી
હા
ઓવે તેમાં પછી વાપરી લેવા ભાઈ.
લો. પછી આ કાલના ચેડે ફરતી વાત ના આવી જુઓ કે આ ભયમ ભયમ ફરતી ડખા પેઠાઈ.
ઓવે
આ વખત તો ફૂલો ભાઈને હું જાતે મારીશ, બરોબર?
ના ના, હવે નહીં આવે.
ઓવે
હજી એક વખત માફી માંગી લો.
માગી લે બધા.
પેલા ભાઈ અમને કરજો પેલા ભાઈ
હારું હારું, હવે માફી ના માગવાની હોય ને. હવે આજ આજ પછી આવી ભૂલ ના કરતા, બરાબર?
ના ના, હવે નહીં કરીએ.
અને હળી મળી રહેવાનું શીખો. ઓહો, કોઈ ભાઈને દુઃખ હોય ને તો ટેકો કરતા શીખો.
હાર હેડો તા
મજૂરી કરે એટલે એનો મતલબ એવો નહીં કે આખી જિંદગી મજૂરી કરશે,
ના ના, હવે એહસાન થઈ ગયું.
બરાબર? આ તો ભાઈ શંકરના મંજા ભાઈ લઈને આવ્યો ને મનસો, એટલે મને પેલું થોડું લાજુ તમને કર્યા માપ લ્યા, નકર તમને બેના તો તમારી દશા ભૂંડી આવત. ઓહો, આ મારું પાછળનું છોકરું લઈને મજૂરી કરું, મને નહીં થતું હોય યાર.
ખરું જ છે ને.
હા તો આ તો મારા પાસે માસ્ટર મારા આગળ કેવું કે રે.
થાય થાય કેમ ના થાય, ગમે તેમ થાય. મને જ થયું તું ને. હા, એ મને જ ભેગા થયા કે મને જ થયું તું ને.
હા તો પછી યાર હવે તમને બધી વાતે વાત કરી, એવા આખા ગામમાં વાત ના થાય.
પછી હું ડાયરેક્ટ મનસાભાઈ પાસે ગયો. હા, તા મેં કીધું હું ના પાડી દઉં સાહેબ ભાઈને કીધું આવ વાત ના કરતા.
હા હા
મને કીધું કીધું હું આ બધું હંપીને ન છું.
ના ના, એ તો બધું પતાવી દીધું. હવે હવે આ બધું શું કરવાનું હવે?
હવે આજથી આ બીજી વાર આવી ભૂલ નહીં કરો,
હા
હા, ભૂલ નહીં કરે હવે.
બસ.
બીજી વાર આવી ભૂલ કરતા નહીં, બરાબર?
હા, નહીં કરે હવે.
લાવો આવો તાર, બરાબર?
ઓવે હા, રામ રામ. હા
અને આજ પછી આવી ભૂલ કરતા નહીં બીજી વાર. આ તમને કીધું, નકર બે જણા હે ને
હા
હા કાકા.
પછી પાડો બે નહીં, બરાબર?
ઓવે.
હા હા, કશું હા હા.
આવજો અને આવું ને આવું ભયમ હંપ રાખજો કે છે તુજી તમારે હારું ના હારું.
આ મારું પાંચસો પાટણ, હા.